સાહેબને ફાવી જાય એમ છે સાહેબ, માલધારી થાવ તો.
માલધારી વચ્ચે જ રહે છે. વિસ્તાર છે ને, અહીંયા માલધારી જ રહે છે.
એવા ભક્તિ રે ને એવા ભગી જાય, ના આવડતું હોય તો.
હા, ઠીક છે.
ખેંચાઈ જાય.
સાહેબ, એ તમને ઓળખી ગયા તમારા સામે.
આવે આવે, હારી હારી આવે.
એક એક રોટલો ખાઈ હું ખાઈ ગયો.
દૂધ ખાધું છે.
વીરા
વચ્ચે મૂકી દે.
બાવીસ
કોઈ તો વીસ વીસ દસ વીસ.
દસ દસ આઠ આઠ દસ દસ બાર બાર પંદર પંદર.
એટલે નો પ્રશ્ન અમારો માલ નો રહે તો મજૂરી માટે બે બે જણા રહેતા હોય એ માટે સોસાયટી થઈ શકે, પણ અમારો તો આમ કાયદેસર તો આઈને કોઈ સુવિધા કરી આપો કે આ અમે અમારા
અમારી પાસે બાર.
ભાવ આવે ને તો ઉપાડી લે, પાડી નાખે, કોળી કાપી નાખે.
કરી દઈએ. બે ત્રણ ત્રણ વર્ષથી બની નથી. તમારી મારવાડી વસૂલાત કરવાની જંગલની જામબરડામાં અઠાવીસ અને પોરબંદરમાં બે ને આવે.
જય જય વંદે વંદે.
માતરમ.